નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ જુલાઈ 2025નું પેન્શન લેવા જતાં પહેલાં જાણો અગત્યની માહિતી. ગુજરાત રાજ્ય સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે મિત્રો. ઘણા લાંબા સમય સુધી જે કામ કરી રહ્યા હતા તેમના માટે ખૂબ જ અતિ મહત્વના સમાચાર છે. જુલાઈ મહિનાથી બેંકમાં પેન્શન જમા કરવા માટે આ બે કામ અવશ્ય કરવું પડશે. જો તમે પેન્શન ધારક છો તો આટલું અવશ્ય જાણી લેજો, ફરજિયાત છે, તમારા માટે 100% ઉપયોગી બનશે. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રુપ બંને બનાવી છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી આ ચેનલ એટલે કે GUJARATI SAHITYA WITH NIKUNJ channel પર પૂરત કરવામાં આવશે મિત્રો. વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. પગાર વધારો. કેન્દ્રીય કર્મચારીઓના આઠમું પગાર પંચની રચના અમલીકરણની આતુરતાની રાહ જોઈ રહ્યા છે. આ સાથે કર્મચારીઓના ફિટમેન્ટ ફેક્ટર પર નજર રાખી રહ્યા છે, કારણ કે પગારમાં આઠમું પગાર પંચ વધારો ફક્ત આ જ આધારે જ સુધારવાનો છે. હવે ફિટમેન્ટ ફેક્ટર પર અપડેટ પ્રાપ્ત થયું છે, જેનાથી કર્મચારીના પગારમાં મોટો ઉછાળો આવશે. આઠમું પગાર પંચ હેઠળ કેટલા ફિટમેન્ટ ફેક્ટર સાથે પગારમાં કેટલો વધારો થશે તે સમાચાર આપણે આજના વિડીયોમાં જણાવીશું. 1 કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ માટે રાહતના સમાચાર છે. આઠમું પગાર પંચ હેઠળ કર્મચારીના પગારમાં વધારો કરવા માટે એક ઉચ્ચ કેબિનેટ એટલે ઉચ્ચ ફિટમેન્ટ પરિબળ નક્કી કરવામાં આવશે મિત્રો. શું નક્કી કરવામાં આવશે? ફિટમેન્ટ ફેક્ટર, જેનાથી કર્મચારીના પગારમાં નોંધપાત્ર વધારો થશે. આઠમું પગાર પંચ પગાર કેલ્ક્યુલેટર જોઈ લઈએ કે પેન્શનરને પણ આનો લાભ મળશે. તમને જણાવી દઈએ કે આઠમું પગાર પંચ મંજૂરી બાદ કર્મચારીને નવા પગાર પંચ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર નક્કી થાય તેની રાહ જોઈ રહ્યા છે. હવે આ અંગે ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે અને હવે કર્મચારીઓના અને પેન્શનનો ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે મિત્રો. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે સરકાર વતી માહિતી આપી છે કે જાન્યુઆરી આઠમું પગાર પંચની રચનાને મંજૂરી આપવામાં આવી હતી. આ પછી આ દિશામાં કોઈ વધુ પગલાં લેવામાં આવ્યા નથી. સરકારે કેન્દ્રીય બજેટમાં 2025-26માં આઠમું પગાર પંચની માટે કોઈ અલગ જોગવાઈ કરી નથી. તેથી માનવામાં આવી રહ્યું છે કે નવા પગાર પંચના અમલીકરણનો વિલંબ થઈ શકે છે. અગાઉ એવો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે તેનો અમલ 1 જાન્યુઆરી 2026થી એટલે કે આઠમું સીપીસી અમલીકરણના રોજ થશે.
હવે તે મોડેથી લાગુ થવાની શક્યતાઓ છે. જો કે જ્યારે પણ નવો પગાર પંચ લાગુ થશે ત્યારે તે ફક્ત 1 જાન્યુઆરી 2026થી અસરકારક માનવામાં આવશે. મિત્રો, આગામી ડીએ રિવિઝન ક્યારે થશે? મોંઘવારીની ભથ્થાની આગામી સમીક્ષા નવેમ્બર 2025માં કરવામાં આવશે. જુલાઈ 2025થી અમલી માનવામાં આવશે. સરકાર જ્યારે જાન્યુઆરી 2026થી આઠમું પગાર પંચની અમલીકરણની જાહેરાત કરી હોવાથી સાતમું પગાર પંચ હેઠળ આ છેલ્લો ડીએ સુધારો થશે. ડીએ વધારો પગારમાં એક મહત્વપૂર્ણ ભાગ છે, કારણ કે તે ફુગાવાની અસર ઘટાડવામાં મદદરૂપ કરે છે. ફિટમેન્ટ ફેક્ટર આ રીતે કામ કરે છે. ફિટમેન્ટ ફેક્ટર એ મૂળભૂત પગાર માટે ગુણક છે, જેના આધારે કર્મચારીના અને પેન્શનમાં મૂળ પગાર અને પેન્શનનો વધારોમાં સુધાર કરવામાં આવે છે. ફિટમેન્ટ ફેક્ટર કર્મચારીના મૂળ પગાર પર લાગુ પડે છે, કુલ પગાર પર નહીં, જેથી જે જરૂર નથી કે પગાર ફક્ત ફિટમેન્ટ ફેક્ટર આઠમા સીપીસી ફિટમેન્ટ ફેક્ટરના પ્રમાણમાં જ વધશે. સાતમું પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.57 હતું અને બેઝિક પગારમાં 11,000 વધારો થયો હતો, જ્યારે છઠ્ઠા પગાર પંચમાં 1.80ના ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવ્યો હતો, જેના પરિણામે બેઝિક પગારમાં મોટો વધારો થયો હતો. મિત્રો, ત્યારબાદ કામના પ્રદર્શનના આધારે પગાર વધી શકે છે. મિત્રો, હાલમાં દરેક કર્મચારીના ગણતરી પગારમાં કેટલો વધારો થશે તે પણ આપણે જોઈ લઈએ કે આઠમું પગાર પંચના તેમના પગારમાં કેટલો વધારો થશે. આ અંગે નિષ્ણાતોનું કહેવું છે કે આઠમું પગાર પંચના કર્મચારીઓના મૂળ પગારમાં જોરદાર વધારો થશે. પેન્શનને પણ આનો લાભ મળશે. શક્ય છે કે લઘુત્તમ મૂળ પગાર 18,000 રૂપિયાથી વધીને 40,000 રૂપિયા થઈ શકે છે. આ વખતે કામના પ્રદર્શનના આધારે પગારમાં વધારો પણ થઈ શકે છે. મિત્રો, નિષ્ણાતો કહે છે કે મિત્રો, નિષ્ણાતો શું કહે છે એ પણ જોઈ લઈએ આપણે કે નિષ્ણાતોના મતે આઠમું પગાર પંચ લાગુ થતાં જ કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં મોટો વધારો અને ફેરફાર થવાની શક્યતા છે. પગારમાં માળખામાં પણ ફેરફાર થશે. મિત્રો, આ વખતે ફિટમેન્ટ ફેક્ટર 1.90થી 2.86 વચ્ચે હોઈ શકે છે. દરમિયાન જો નવા ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો કર્મચારીના મૂળ પગાર 2.5થી 3 ગણો વધારો થઈ શકે છે. મિત્રો, આ મુજબ 18,000 રૂપિયાનો મૂળ પગાર આઠમો પગાર પર લાગુ થતાં કર્મચારીને 40,000 રૂપિયા પ્રતિ માસથી 51,000 રૂપિયા પ્રતિ માસ સુધી હોઈ શકે છે. મિત્રો, ત્યારબાદ ડીએમાં જે ડીએ માટે નવું ફોર્મ્યુલા લાગુ થશે. આઠમું પગાર પંચ અમલ પછી ડીએ મોંઘવારી ભથ્થું નક્કી કરવા માટે એક નવું ફોર્મ્યુલા નક્કી કરાશે. કર્મચારીને હાલમાં આજ માને છે કે જો સરકાર આ અંગે કોઈ સ્પષ્ટ કર્યું નથી તો હાલમાં સાતમું પગાર પંચ હેઠળ ઔદ્યોગિક કામદારો માટે All India Consumer Price Index ICPIWના સરેરાશ ડેટા આધારે ડીએ નક્કી કરવામાં આવશે. માટે નવું ફોર્મ્યુલા વાસ્તવિક ચિત્રમાં આઠમું પગાર પંચ અમલ પછી સ્પષ્ટ થશે. મિત્રો, જો આઠમો પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.86 લાગુ કરવામાં આવે તો સરકારી કર્મચારીનો મૂળ પગારમાં લગભગ 3 ગણો વધી જશે. માસિક 18,000 રૂપિયા વધીને 51,880 રૂપિયા થશે. જો ફિટમેન્ટ ફેક્ટર મૂળ પગારમાં ગુણક કરી છે, જો 2.80 ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો લઘુત્તમ પેન્શન 9,000 રૂપિયા વધીને 34,000 રૂપિયાથી વધુ થઈ જશે. મિત્રો, તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ.